જે રીતે અમે વિસાવદરની ચૂંટણી જીત્યા પછી અઢળક ફોન આવી રહ્યા છે અઢળક મેસેજીસ આવી રહ્યા છે લોકોના લોકોને એક આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં વિકલ્પ દેખાયો છે ભાજપથી લોકો ત્રસ્ત છે ભાજપના ભ્રષ્ટાચારથી ત્રસ્ત છે સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારથી લોકો ત્રસ્ત છે ખેડૂતો નારાજ છે ભાજપથી મહિલાઓ મોંઘવારીથી પીડિત છે તમામ શહેરી મધ્યમ વર્ગ છે એ મોંઘા શિક્ષણ ખાડા ગટર પાણીની વ્યવસ્થાઓથી ત્રસ છે લોકો બધા આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગે છે અને એટલા માટે જ અમે આમ આદમી પાર્ટીએ લોન્ચ કરી છે સદસ્યતા ગુજરાત જોડો અભિયાન આ ગુજરાત જોડો અભિયાનમાં ગતરોજ જ માનની અરવિંદ કેજરીવાલજી જ્યારે લોન્ચિંગ કર્યું ત્યારબાદ તુરંત જ ત્રીસ હજાર જેટલા મિસ્કોલ આવ્યા છે તો હું પણ આ દ્વારકા જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે તમે સરકારી સિસ્ટમથી નારાજ હો તમારે ભાજપના નેતાઓના અત્યાચારથી નારાજ હો તમે જે રીતે ભાજપ લૂંટ ચલાવે છે ખેડૂતો પરેશાન છે ભાવ નથી મળતા ખેડૂતોને દવા ખાતર પાણી બિયારણ સારું નથી મળતું ખેડૂતો મજૂરો શ્રમિકો આ બધા પરેશાન છે ચારે બાજુથી અહીંયા પોલીસ તંત્ર દ્વારા ઉઘરાણા કરી અને લોકોને હેલ્મેટ હેલ્મેટને સીલમેન્ટના નામે પણ લૂંટવામાં આવે છે કાગડીયાના નામે પણ લૂંટ ચલાવવામાં આવે છે તો બધાને મારી વિનંતી છે કે વિસાવદરની જનતાએ સંકલ્પ લીધો તો ભાજપને હરાવી શક્યું ભાજપે તમામ પ્રકારની જે સિસ્ટમ કહેવાય તંત્ર છે દિલ્હીથી લઈ અને ગુજરાત સુધીના મંત્રીઓ મુખ્યમંત્રીઓ કેન્દ્રીય મંત્રીઓ ગામડે ગામડે રખડતા હતા છતાંય વિસાવદરની જનતાએ નક્કી કર્યું ને ભાજપને ભારી બહુમતીથી હરાવી દીધું છે ભારી બહુમતીથી અને એટલા માટે હું કહું છું કે વિસાવદરની જનતાએ નક્કી કર્યું ને હરાવી શકાય છે ભાજપને જો આપણે એક સૌ એક થઈએ તો દ્વારકા જિલ્લાની પણ મારી વિનંતી છે દ્વારકા જિલ્લાના નાગરિકોને પણ મારી વિનંતી છે કે આવો પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર બધા લોકો મને મળી શકતા હોય મારી ટીમને મળી શકતા હોય ના મળી શકતા હોય તો પણ તમે આમાં મિસ કોલ મારજો આમ આદમી પાર્ટીમાં જોડાજો આમ આદમી પાર્ટીમાં તમે આ નંબર ઉપર મિસ કોલ મારશો નાઇન ફાઇવ વન ટુ ઝીરો ફોર ઝીરો ફોર ઝીરો ફોર ઉપર એટલે તુરંત જ તમને એક મેસેજમાં લિંક આવશે જેમાં વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જોઈન્ટ કરી શકો છો અને આમ આદમી પાર્ટીની તમામ જે ટીમો છે આગામી સમયમાં આપનો સંપર્ક કરશે અને આમ આદમી પાર્ટીની જે આ લડાઈ છે ભ્રષ્ટ ભાજપની સામે એમાં એક મજબૂતાઈથી આપણે સાથી મળીને લડાઈ જીતી શકીશું એટલા માટે મારી વિનંતી છે બધાને તાલુકામાં જિલ્લામાં નગરપાલિકાઓમાં જે જે નાગરિકો વેપારીઓ હોય ખેડૂતો હોય મજૂરો હોય શ્રમિકો હોય ગરીબો હોય વંચિતો હોય બધાને મારી વિનંતી છે કે આવો સાથે મળીને આપણે લડત ચલાવીએ કોઈથી ડરવાની જરૂર નથી કોઈ ભાજપ ભાજપવાળાથી ડરવાની જરૂર નથી આપણે સૌ સાથે મળી અને આ અહંકારી શાસનને હટાવીએ અને એના ભાગરૂપે વિસાવદરની જે જીત થઈ છે એના ભાગરૂપે આવતીકાલે જામખંભાળિયામાં જામનગર પોરબંદર અને ખંભાળિયાના અમારા કાર્યકર્તાઓ અને આગેવાનો સામાજિક આગેવાનો અને લોકો દ્વારા એક વિજય સંદેશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં મહારાણા પ્રતાપના પ્રતિમાથી રેલી નીકળશે રેલી સ્વરૂપે જોધપુરના નાકા સુધી જશે અને ત્યારબાદ સભાઓ સંબોધશે એમાં માનનીય ગોપાલ ઇટાલિયાજી જે જીત્યા છે એમનું સન્માન કરવામાં આવશે માન્ય પ્રવીણ રામજી રાજુ કરપડાજી સાગરભાઈ રબારી અહેમંદભાઈ ખવા તમામ અમારા ધારાસભ્યશ્રીઓ તમામ અમારા લીડરો આ બધા અહીંયા ઉપસ્થિત રહેવાના છે વિજય સંદેશ યાત્રામાં હું નાગરિકોને વધારે વધારે વિનંતી કરું છું કે આવો સાથે મળીને આવતીકાલે એટલે કે આવતીકાલે સાડા દસ વાગે આપણે રેલી સ્વરૂપે શરૂ કરીશું તો આપ સૌ એમાં ઉપસ્થિત રહો પાંચ તારીખે એ મારી સૌને વિનંતી છે અને ગુજરાતની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે દ્વારકાની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે હું ખંભાળિયાના અત્યારે બજારોમાં નીકળ્યો તો મને બહુ દુઃખ થયું બહુ જ દુઃખ થયું ખંભાળિયા મારી જન્મભૂમિ છે અને એટલી ગંદકી એટલું રોગચાળો ફાટી નીકળે એવી સ્થિતિ એટલા ખાડાઓ એટલા રસ્તા ખરાબ પ્રજાને કેમ જીવી રહી છે પ્રજા મને પોતાને દુઃખ થાય છે કે મારા ખંભાળિયાના આવા હાલ થઈ ગયા છે કોશિશ કરીશું કે સાથે મળીને આ ખંભાળિયાને સુંદર બનાવીએ શુદૃઢ બનાવીએ વચ્ચે પણ હોસ્પિટલનો એક સમસ્યા આવી હતી આપને ખબર હશે હોસ્પિટલમાં પણ જે રીતે ડૉક્ટરોની કમીના કારણે લોકો પીડાઈ રહ્યા છે તો મારી આપ સૌને વિનંતી છે કે આ સુધારી શકાય એમ છે આપણે વિદેશમાં તમે જાઓ તો ખબર પડશે તમને કે કેટલા સુંદર રીતે એ બબે પાંચ પાંચ સાત સાત વર્ષની ડેવલપમેન્ટમાં સત્તામાં ખૂબ સુંદર શહેરો બની શકે છે રાજ્યો બની શકે છે દેશ બની શકે છે તો આપણું ખંભાળિયા આટલા વર્ષો બાદ ત્રીસ વર્ષ શાસન જે ભાજપ કોંગ્રેસનું રહ્યું ત્રીસ વર્ષ ભાજપનું રહ્યું છતાંય પંચોતેર વર્ષની આઝાદી બાદ પણ આપણા ખંભાળિયાની આ હાલત છે

છે હું કોઈ ભવિષ્ય વહેતા નથી પણ પોલિટિકલ એનાલિસ્ટ તરીકે જોઉં છું દિલ્હીમાં તમે જોઈ લો કોંગ્રેસની હાલ તમે પશ્ચિમ બંગાળમાં જોઈ લો તમે ઉત્તર પ્રદેશમાં જોઈ લો જ્યાં કોંગ્રેસ પતિ અને જે નવી પાર્ટી આવી છે એ નવી પાર્ટી સત્તા મેળવી છે એટલે અહીંયા કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ હોદ્દેદારોને પણ મારી વિનંતી છે કે મહેરબાની કરીને તમે વિસાવદરમાં જોયું હશે કોંગ્રેસે કેવી ચાલ કરી હતી ભાજપના ઇશારે તમે તમારા દિલ ઉપર હાથ રાખીને એટલે દ્વારકાના પણ તમામ કોંગ્રેસના લીડરોને કોંગ્રેસના કાર્યકર્તાઓને મારે હાથ જોડી વિનંતી છે કે તમને હરાવી શકીએ ભાજપને હટાવી છે ભાજપના અજગર જેવા બડામાંથી લોકોને છોડાવા છે તો છોડો કોંગ્રેસ આવો આમ આદમી પાર્ટી સાથે ઈસુદાનભાઈ સાથે જોડાવો આપણે ભાજપને કાઢીશું અને ગુજરાતમાં આમ જનતાની આમ લોકોની ખેડૂતોની સરકાર લાવીશું ઈસુદાનભાઈ

એટલે થઈ અને લો ધીરે ધીરે આ ખાતર બંધ કરી સબસિડી વાળું અને સબસિડી વગરનું જે અમેરિકાના જે લોકો દેશો એ આના ઉપર દબાણ લાવ્યા છે કે ભાઈ ખેડૂતોની ભારતના ખેડૂતોની સબસિડીઓ બંધ કરો તમે એટલે ધીરે ધીરે જુઓ તમે સબસિડીઓ બંધ કરવા મીડ્યા ગેસની સબસિડી બંધ કરી દીધી નાગરિકોની તમે આની સબસિડીઓ તમે જુઓ પચાસ કિલોની ખાતરની આવતી હતી અત્યારે પિસ્તાલીસ કિલોની વેચાય છે પણ દ્વારકા જિલ્લાના તમામ નાગરિકોને હું કહું છું કે તમારો ભાઈ બેઠો છે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી કોઈ પણ તંત્ર હશે કોઈ પણ ભાજપનો નેતા હશે કોઈ પણ નેતા પોતાની જાતને એમ હું રૂપિયા કમાઈ લઈશ તો અહીંયા દઈએ ખાતરની હું તંત્રને પણ કહું છું કે પૂરતો જથ્થો દ્વારકા જિલ્લાના મારા ખંભાળિયામાં પૂરતો જથ્થો આવવો જોઈએ જો પૂરતો જથ્થો ન મળ્યો અને ફરજિયાત પણ એ નેનો આપવાની વાત કરી તો એ સુદાન ગઢવી પણ ખેડૂતોની સાથે આંદોલન ઉપર ઉતરશે અહીંયા ખંભાળિયામાં એટલે હું તંત્રને પણ અત્યારથી કહી દઉં છું જે તમારે વ્યવસ્થા કરવી એ કરીને રાખો તમે જો એક પણ જગ્યાએ નેનો દબાણ કોઈએ પણ કર્યું તો પછી એને પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે અધિકારી હશે એજન્સી વાળો હશે કોઈ નેતા હશે અને તમામ ખેડૂતોને પણ મારી વિનંતી કરું છું જોઈને પણ નેનો કે તો મને મારું અથવા મારી ટીમનો સંપર્ક કરજો કોઈ નેનો ફરજિયાત નથી

આઠ ગામો માંથી મારું ગામ પણ પીપળીયા મારી પીપળીયા આવે છે અમને પણ ખૂબ નુકસાન ગયું છે વંગડી ડેમ માટે તમામ ખેડૂતોને સાથે લઈને આગામી સમયમાં કાર્યક્રમો પણ આપવામાં આવશે હું સરકારને વિનંતી કરું છું કે કાર્યક્રમ પહેલા વંગડી ડેમનો જો ઉકેલ લાવવાનો હોય તો લાવી દો જે ખેડૂતોને વળતર મળવા પાત્ર છે એને વધારી દો ને પાંચ પચીસ સો કરોડ રૂપિયા વધારે આપવાના ખેડૂતો સરકાર તો વંગડી ડેમ ની પણ કામગીરી કરે નહીં તો એના માટે આગામી સમયમાં કાર્યક્રમો કરવામાં આવશે સાની ડેમ છે સૌની યોજનાના પાણી પણ પહોંચ્યા નથી સાની ડેમમાં પણ તમે કીધું એ સ્થિતિ છે અને સાથે સાથે મારે કહેવું છે ફાટકના પ્રશ્ને લોકોને બહુ હેરાન કરવામાં આવ્યા છે મરજી પરિતા અણઘ વહીવટના કારણે કોઈ નેતાના કહેવાથી ફાટક બંધ કરી દેવામાં આવે છે કે રહ્યું છે રોડ બની રહ્યો છે ઘણા સમયથી રોડ બની રહ્યો છે બનતો જ નથી રોડ છ મહિના આપો ભાઈ સુદાનભાઈને શું રોડ ન બને આ બ્રિજ બનતા વાર લાગે કે આપણે ચંદ્ર ઉપર પહોંચી ગયા છીએ આપણે મંગળ ઉપર યાન જઈએ છીએ આપણે ચંદ્ર ઉપર

સાની ડેમ પણ વ્યવસ્થિત રીતે નો પણ કરવામાં આવે અને ત્યાં સાની નો પણ દ્વારકામાં તમે જો કેટલા સમયથી કામગીરી ચાલી રહી છે ડેમ ની કેટલા વર્ષથી કામગીરી ચાલી છે મેં બે વાર તો વિઝિટ કરી છે અને દર વખત એમ કરો કે આવતા વર્ષે થઈ જશે એ પણ કામ થતું નથી એના કારણે ઘણા ખેડૂતોને નુકસાન જાય છે તો આ મુદ્દે પણ જો સરકાર નહીં કદમ ઉઠાવે નેતાઓ નહીં ઉઠાવે તો આગામી સમયમાં હું કહું છું ખેડૂતો આવશે મારી સાથે તો હું એના માટે આંદોલન ચલાવવા તૈયાર છું

એટલે આમ આદમી પાર્ટી આગામી સમયમાં તાલુક તાલુકા જિલ્લાની ચૂંટણીઓ મજબૂતાઈથી અહીંયા લડવાની છે આગામી પંદર વીસ દિવસ પછી અમે ઉમેદવારો શોધવાનું પસંદ કરીએ છીએ હું તમામ દ્વારકા જિલ્લાના નાગરિકોને યુવાનોને વિનંતી કરું છું કે તમે તલાટી એમાં પેપર લીક થશે તો મારી વિનંતી છે કે છોડો તલાટીની તૈયારીઓ છોડો પોલીસ કોન્સ્ટેબલની તૈયારીઓ

રાજનીતિ માં યુવાનોની ખુબ જરૂર છે સારા લોકોની જરૂર છે તો દ્વારકા જિલ્લાના યુવાનોને પણ મારી અપીલ છે કે આવો રાજનીતિમાં અમે તમને તક આપીશું ભાજપ કોંગ્રેસ વાળા તો પોતાના સગા સંબંધીઓને ઉભા રાખે છે બીજા કોઈ વારો જ નથી આવવા દેતા

કે પંદર દિવસમાં એ સુદાન ગઢવી આ રખડતા ઢોરની સમસ્યા ઉકેલ લાવી શકે એમ છે તો તમે કેમ નથી લાવી શકતા અને ન આવડતો હોય તો હું તમને પ્રોજેક્ટ આપું પંદર દિવસમાં એક પણ રખડતો ઢોર નથી હું અત્યારે ખંભાળિયાની બજારમાં ફરી તો મેં કીધું દુઃખ થાય છે મને તમે યાર એક પાંદરાપોડ વ્યવસ્થિત નથી બનાવી શકતા તમે એના માટે ફંડ ન આપી શકો તમે ચાર લાખ કરોડનું ગુજરાત સરકાર પાસે બજેટ છે ચાર લાખ કરોડનું ખંભાળિયાના લોકો કેટલું ટેક્સ આપે છે તમે જુઓ એક પેટ્રોલ લિટર આપણે ભરાવી છે પચાસ રૂપિયા આપણે ટેક્સ ચૂકવીએ છીએ એક ગામ બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા મહિને ટેક્સ ચૂકવે છે સરકારને અને એને મળે છે શું ફેસિલિટીમાં આખલાઓ ખાડાઓ આ શું થઈ રહ્યું છે એટલે મારી વિનંતી છે તંત્રને પણ કે તમારી પાસે સત્તા છે અઢી વર્ષ છે હજી તમે આ કરીને બતાવો સ્વચ્છ સુંદર ખંભાળિયા બનાવો એમાં ઢોરની પણ એવી જો એ પણ પશુ છે એને રખડવાનો શોખ નથી થતું પશુને મજબૂરી છે ત્યાં રખડવું પડે છે તો એમના માટે અલાયદી વ્યવસ્થા કરો ચારાની વ્યવસ્થા કરો એમને પણ એ પણ સુખી થાય અને નાગરિકોને પણ રૂપ નો થાય આગામી ચૂંટણી છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે લડશે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી પોતાની રીતે ચૂંટણી લડશે